વાત કરીએ દૈનિક પંચાંગની. તારીખ છે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે શ્રાવણ મહિનાની અમાસ, નક્ષત્ર મઘા, યોગ પરિઘ, કરણ નાગ, ચંદ્ર સિંહ રાશિમાં છે, જેના અક્ષરો છે મ ટ. મેષ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ સિક્સટી અને ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમનો આજે સારો દિવસ છે. જેટલું કાર્ય કરશો એટલું પરિણામ સારુંમાં સારું તમને મળી રહેશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે ગ્રહયોગની દ્રષ્ટિએ કોઈ નેગેટિવિટી આજે તમારા હેલ્થ ઉપર દેખાતી નથી. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે નિયર વન અને ડિયર વન સાથેનો આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. એમની સાથે તમે ટાઈમ સ્પેન્ડ કરો. જો કેટલાક દિવસથી નથી મળી શક્યા તો આજે એ દિવસ સારો રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમથી ઘણો સારો રહેશે. વૃષભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ટ્વેન્ટી અને ફાઇનાન્સમાં ટેન પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્ર કે એના આઉટકમમાં આજે તમને જોઈએ એવી પોઝિટિવિટી ના મળે. તમે જેવું ધાર્યું છે, જેવી ઈચ્છા કરો છો એવું આજે કાર્ય પણ ના થાય કે એનું આઉટકમ બી તમને મળે નહીં. એની અસર તમારા હેલ્થ ઉપર ના પડે એની પૂરેપૂરી તકેદારી રાખજો, કારણ કે હેલ્થ પણ આજે ટેન પર્સન્ટ જ છે. જૂના હટીલા રોગ બી ડિસ્ટર્બ કરી શકે છે, વાતાવરણની અસર પણ તમને થઈ શકે છે. એટલે કંઈ પણ તમને હેલ્થમાં નાનું મોટું દેખાય તરત ડૉક્ટરની સલાહ લેજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ ટ્વેન્ટી અને થર્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે નિયર વન ડિયર વન સાથે પણ આજનો દિવસ તમારો અનુકૂળ દેખાતો નથી. બને એટલો આજનો દિવસ શાંતિથી પસાર કરજો, મૌન રાખજો, યોગ અને ધ્યાન પ્રાણાયામમાં દિવસ પસાર કરજો. મિથુન રાશિમાં લવમાં કોસ્મો વાઇબ્સ સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે તમારો નિયર વન ડિયર વન સાથેનો આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરો. તમે એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરશો તો એ બી ખુશ રહેશે ને એ લોકો બી ખુશ રહેશે. કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ એકંદરે ફિફ્ટી અને ફોર્ટી પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રે તમે જેટલું બી કામ કરો એનું આઉટકમ કદાચ તમને ઓછું પણ પણ એનાથી નાસીપાસ થવાની જરૂર નથી. આજે તમે કાર્ય કરો એનું પરિણામ તમને કાલે ચોક્કસ મળી રહેશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે ગ્રહ યોગની દ્રષ્ટિએ આજે કોઈ તમને શારીરિક તકલીફ થાય એવું દેખાતું નથી. સોશિયલમાં કોસ્મો વાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે પરિવારમાં અને સમાજમાં પણ આજનો દિવસ તમારો મધ્યમથી સારો રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો નિયર વન ડિયર વન સાથે પસાર કરશો તો તમે ખુશ રહેશો.
કર્ક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને નોર્મલ પોઝિટિવિટી મળી રહેશે. તમને જે ઈચ્છો છો એનું પરિણામ તમને આજે મળી શકે છે, કારણ કે કર્મક્ષેત્રે તમારું ફિફ્ટી પર્સન્ટ છે પણ એનું આઉટકમ તમારું સિક્સટી પર્સન્ટ છે, એટલે જે બી કાર્ય કરશો એનું પરિણામ તો તમને મળી જ રહેશે. એટલે બને એટલી પોઝિટિવ સોચ રાખીને તમે કાર્ય કરજો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે ગ્રહ યોગોની દ્રષ્ટિએ કોઈ તકલીફ થાય એવું દેખાતું નથી. વાતાવરણથી તમારે સાવચેતી રાખવી. સોશિયલમાં કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે અને લવમાં પણ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે પરિવારમાં, સમાજમાં કે નિયર વન ડિયર વન સાથે આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ છે. સિંહ રાશિમાં લવમાં કોસ્મો વાઇબ સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે તમારા નિયર વન ડિયર વન સાથેનો આજનો દિવસ ખૂબ સારો છે. એમની સાથે તમે ફરવા જાઓ, ટાઈમ સ્પેન્ડ કરો. કેટલાય દિવસથી એમને મળ્યા નથી, કોઈ ગિફ્ટની લેવડ દેવડ નથી થઈ, તો આજે ચોક્કસ એ ગિફ્ટ આપો, એમને ફરવા લઈ જાઓ, તો તમે બી ખુશ રહેશો, એ લોકો બી ખુશ રહેશે. કરિયરમાં કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રે આજે તમને મધ્યમ ઉર્જા, મધ્યમ પોઝિટિવિટી મળી રહેશે. તમે જે બી કાર્ય કરો છો એનું પરિણામ કદાચ તમને થોડુંક ઓછું મળશે, પણ નાસીપાસ થવાની જરૂર નથી. આજે તમે કાર્ય કરો, પરિણામ તમને કાલે ચોક્કસ સારું મળશે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે હેલ્થ તમારી સારી રહેશે, તન મન તમારું તંદુરસ્ત રહેશે, પણ વાતાવરણની કોઈ નેગેટિવિટી તમારી પર આવે નહીં એનું ખૂબ ધ્યાન રાખજો. સોશિયલની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે સમાજમાં, પરિવારમાં પણ તમારો આજનો દિવસ મધ્યમ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમે તમારા નિયર વન ડિયર વન પાસે પસાર કરશો તો તમે ખુશ રહેશો અને એ લોકો પણ ખુશ રહેશે. કન્યા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ ફોર્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં થર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને મધ્યમથી થોડુંક ઓછું પરિણામ મળી રહે. તમને જે કાર્ય કરો છો એમાં તમને એટલો ઉત્સાહ ના જણાય, તમારા કલીગ્સ કે તમારા વેપારી વર્ગો તમને જોઈએ એવો સપોર્ટ ના મળે, તમે જે બી કાર્ય કરો છો એનું આઉટકમ બી કદાચ તમને ઓછું મળે, એની અસર તમારા હેલ્થ ઉપર ના થાય એનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ થર્ટી પર્સન્ટ છે, એટલે તમારું તન મન આજે તમારું થોડું તંદુરસ્ત ના રહે, વાતાવરણની અસર થઈ રહે, કાર્યક્ષેત્ર કે એનું આઉટકમ તમને જોઈએ એવું તમે જેવી ઈચ્છા રાખી છે એવું ના મળે, એની અસર તમારા મન ઉપર ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. સોશિયલમાં કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ અને લવમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે એવરેજ છે, એટલે પરિવારમાં, સમાજમાં કે નિયર વન સાથે આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ છે.
તુલા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ સેવન્ટી અને ફાઇનાન્સમાં એટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્ર આજે તમને ઘણી સારી પોઝિટિવિટી મળી રહે છે. તમે જે ઈચ્છા કરો છો એ કામ તમારું પૂરું થવાની ઘણી સારી પોસિબિલિટી છે, because ફાઇનાન્સમાં પણ કોસ્મો વાઇબ એટી પર્સન્ટ છે, એટલે કે જેટલું કાર્ય કરશો એનું પરિણામ એનાથી વધારે સારું મળશે. એટલે ફૂલ ફોકસથી, ફૂલ મહેનતથી, ફૂલ એનર્જીથી આજે કામ કરજો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે ગ્રહ યોગો આજે તમારે હેલ્થમાં કોઈ ડિસ્ટર્બ કરે એવું દેખાતું નથી. સોશિયલમાં કોસ્મો વાઇબ સિક્સટી અને લવમાં ફિફ્ટી પર્સન્ટ છે. પરિવારમાં કે સમાજમાં કે તમારા નિયર વન સાથે પણ આજનો દિવસ મધ્યમ રહેશે. એટલે આજે તમે તમારું પૂરેપૂરું ફોકસ કાર્યક્ષેત્ર અને એના આઉટકમમાં લગાવશો તો ભવિષ્યમાં તમને ઘણું સારું પરિણામ દેખાશે. વૃશ્ચિક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ ફોર્ટી અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રને એના આઉટકમમાં જોઈએ એવું પરિણામ તમને ના મળે, જોઈએ એવી પોઝિટિવિટી ના મળે. તમારા સહકર્મચારી કે તમારા ઉપરી અધિકારી કે પછી તમે વિદ્યાર્થી વર્ગ છો તો તમારા ફ્રેન્ડ સર્કલ છે કે તમને તમારા સર છે, એ લોકોની સાથે આજે તમને મતભેદ કે મતભેદ થાય નહીં એનું ધ્યાન રાખજો. બને એટલો હાર્ડ ચેપ્ટર કે પછી નવું કોઈ ચેપ્ટર આજે પકડતા નહીં. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે એટલે કે મન અને તન તમારું આજે તંદુરસ્ત રહેશે. કોઈ ગ્રહ યોગોની દ્રષ્ટિએ ખરાબ યોગ દેખાતા નથી. સોશિયલની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે પરિવારમાં કે સમાજમાં આજે તમને એવરેજ એનર્જી મળશે. લવમાં પણ કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે. નિયર વન ડિયર વન સાથે પણ તમારો આજનો દિવસ એવરેજ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમે કાર્યક્ષેત્ર કે એના આઉટકમની જગ્યાએ તમે તમારા સોશિયલ સાથે ને નિયર વન ડિયર વન સાથે પસાર કરશો તો તમે આનંદમાં રહેશો. ધનુ રાશિમાં લવમાં કોસ્મો વાઇબ સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે નિયર વન ડિયર વન સાથે આજે તમને ખૂબ મજા આવશે, ખૂબ તમે આનંદમાં રહેશો. જો તમે કેટલા દિવસથી મળ્યા નથી તો આજે એનો પ્લાનિંગ કરજો, આજે તમે ચોક્કસ એમને મળી શકશો. જો રિસાઈ ગયા તો આજે એમને મનાઈ શકો છો, ગિફ્ટ આપી શકો છો. સોશિયલની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ સિક્સટી પર્સન્ટ છે. પરિવારમાં તમારા માતા પિતા, ભાઈ બહેન સાથે પણ આજનો દિવસ તમારો સારો રહેશે. એમની જોડે પણ તમે આજે મનમેળ સારો રહેશે. હેલ્થમાં કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે તન મન તમારું એવરેજ રહેશે, તંદુરસ્ત રહેશે. કરિયરમાં અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ એકંદરે ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ છે, એટલે કે જેટલી મહેનત કરો છો એનાથી વધારે સારું આઉટકમ મળી રહેશે. એટલે બને એટલી પોઝિટિવિટી રાખીને કાર્ય કરશો તો તમને કાર્ય કરવામાં પણ મજા આવશે, because એનું આઉટકમ સારું છે. ઓવરઓલ આજનો દિવસ તમારો આઉટકમમાં અને લવમાં ખૂબ સારો રહેશે.
મકર રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ ટ્વેન્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ટ્વેન્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજે તમને જોઈએ એવી મજા ના આવે, જોઈએ એવી પોઝિટિવિટી ના મળે. તમને કાર્ય જે ઈચ્છા કરી છે એનું ઈચ્છિત પરિણામ આજે મળવાની શક્યતા ઘણી ઓછી છે. તમારા સહકર્મચારી કે ઉપરી અધિકારી સાથે તમારે મતભેદ મતભેદ થાય નહીં એનું ધ્યાન રાખજો. એમની જોડે પણ આજે તમને જેટલું કાર્ય મળવાની શક્યતા છે, જેટલી હેલ્પ કરવાની શક્યતા છે એ આજે ઓછી મળી શકે. એની અસર તમારા હેલ્થ ઉપર ના થાય એનું ખૂબ ધ્યાન રાખજો, because health પણ ટેન પર્સન્ટ છે. વાતાવરણની કોઈ પણ નેગેટિવ અસર તમારા શરીર ઉપર ના થાય ખૂબ ધ્યાન રાખજો. જો કોઈ પણ તમને કંઈ નાની નાની વસ્તુ પણ દેખાય તો ડૉક્ટરની સલાહ તો ચોક્કસ લઈ લેજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ ટ્વેન્ટી અને ટ્વેન્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે તમારા નિયર વન ડિયર વન સાથે આજે મનભેદ મતભેદ થાય ને એનું ખૂબ ધ્યાન રાખજો. જો રિસાઈ ગયા તો આજે મનાવવાનું ટાળજો, બને એટલું મૌન રાખજો. આજનો દિવસ તમે યોગ, ધ્યાન, પ્રાણાયામમાં પસાર કરજો. કુંભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ થર્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે. કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજે તમને જોઈએ એવી પોઝિટિવિટી ના મળે, તમને એટલી જોઈએ એટલી હેલ્પ ના મળે, જૂના કોઈ પેન્ડિંગ કામ પડ્યા છે એ લોડ તમને મેન્ટલી હેરેસમેન્ટ ના થાય એનું ધ્યાન રાખજો. વિદ્યાર્થી વર્ગોને બી આજે કોઈ નવા ચેપ્ટર કે જૂનો હાર્ડ ચેપ્ટર આજે પકડતા નહીં. ગૃહિણી વર્ગોને પણ આજે બને એટલી ઘરમાં અને રસોડામાં શાંતિ રાખજો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે તન મન તમારું આજે એવરેજ રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે નિયર વન ડિયર વન સાથે આજનો દિવસ તમારો એવરેજ અને એવરેજથી થોડો મધ્યમ રહેશે. એટલે બને એટલો આજનો સમય તમારા નિયર વન ડિયર વન પાસે પસાર કરશો તો તમે બી ખુશ રહેશો અને એ લોકો બી ખુશ રહેશે. મીન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ ફોર્ટી અને ફાઇનાન્સમાં ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રે તમે જેટલું બી કાર્ય કરશો એનું આઉટકમ તમને સારું મળી રહેશે. બની શકે છે કે તમને જેટલી જોઈએ એવી પોઝિટિવિટી ના મળે, પણ તમે મનને શાંત રાખીને, એકાગ્રતા રાખીને તમે કામ કરશો તો એ જેટલું કાર્ય કરશો ને એનું પરિણામ તમને ઘણું સારું મળી શકશે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ થર્ટી પર્સન્ટ છે, એટલે જૂના હઠીલા રોગ તમને ડિસ્ટર્બ ના કરે, વાતાવરણની નેગેટિવ અસર તમને થાય નહીં એનું ખૂબ ધ્યાન રાખજો. કંઈ પણ થાય તો ડૉક્ટરની સલાહ ચોક્કસ લેજો. લવ અને સોશિયલમાં પણ કોસ્મો વાઇબ ફોર્ટી ફોર્ટી પર્સન્ટ છે, એટલે પરિવારમાં, સમાજમાં કે તમારા એકદમ અંગત વ્યક્તિઓ સાથે પણ આજે મનભેદ મતભેદ થાય ને એનું ખૂબ ધ્યાન રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમારો જે કાર્ય કરો છો એમાં ફોકસ રાખજો, because એનું આઉટકમ તમારું ઘણું સારું છે. તો મિત્રો, આ તો થયું daily prediction. તમારે તમારી કુંડળીનું એનાલિસિસ કરાવવું હોય તો તમે અમારો સંપર્ક W W dot CosmoGuru dot com પર કરી શકો છો. શુભમ.